હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર બે કોમર્સ બે હજાર સત્તરના વર્ષના બીજા પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ તમામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને આપ જોઈ શકો છો. પ્રશ્ન નંબર એક છે, ઇક્વિટી શેરના વેચાણ દ્વારા માલિકીના ખાનગીકરણને શું કહેવામાં આવે છે? એનો સાચો જવાબ છે વિલીનીકરણ અથવા ડિસઇન્વેસ્ટમેન્ટ તરીકે એને ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે, જવાબદારી કે જે એક વર્ષથી વધુ સમય માટે ચૂકવવા પાત્ર છે અને વર્તમાન અસ્કયામતમાંથી તેને નકારી શકાય નહીં. એટલે એક વર્ષ માટેની હોય તો એને કહેવામાં આવે છે વર્તમાન જવાબદારી, એટલે આ તો તમારો જવાબ નથી. ત્યારબાદ છે નિશ્ચિત જવાબદારી. તો એક વર્ષ માટે હોય તો એને વર્તમાન જવાબદારી કહેવાય, પણ એક વર્ષથી વધુ સમય માટેની હોય તો એને ફિક્સ જવાબદારી અથવા નિશ્ચિત જવાબદારી ગણવામાં આવે છે. એટલે સાચો જવાબ થશે બી. આકસ્મિક જવાબદારી કોને કહેવાય? તો કે કર્મચારીનો હાથ કપાઈ ગયો ફેક્ટરીની અંદર અને વળતરનો દાવો ચૂકવવાનો થયો તો એને કહેવાય આકસ્મિક જવાબદારી. ઓલ ઓફ the above એટલે કે ઉપરના બધા જવાબ આવશે નહીં. આ રીતે એલિમિનેશન મેથડનો ઉપયોગ કરીને પણ ઓછા સમયની અંદર તમે પ્રશ્ન ટીક કરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે, ખાંચાવાળો માંગનો વક્ર શું સમજાવે છે? ખાંચાવાળો માંગનો વક્ર શું સમજાવે છે? તો કે ભાવની અંદર ચુસ્તતા, એટલે જેટલો ફેરફાર કિંમતની અંદર થાય છે એના કરતાં ઓછો અથવા વધુ, એટલે કે વિપરીત ફેરફાર છે એ માંગની અંદર થઈ રહ્યો છે, એટલે ભાવ ચુસ્તતા દર્શાવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કયું સંભાવના આધારિત નિદર્શન નથી? જો સંભાવના આધારિત નિદર્શન છે એવું પૂછ્યું હોત તો એમાં શું આવે? સંભાવનાની પદ્ધતિ, એમાં યદચ્છ પદ્ધતિ આવે, સ્તરીય પદ્ધતિ પણ આવશે.
ઝુમખા નિદર્શન છે ક્લસ્ટરવાળું, તે પણ એમાં આવશે, પણ જથ્થા નિદર્શન છે એ સંભાવનાની પદ્ધતિ નથી, એટલે તમારો જવાબ થશે ડી. શું થશે? તમારો જવાબ ડી થશે. તમારો જવાબ જથ્થા નિદર્શન ડી થશે. ત્યાર પછી છે મેટ્રિક સંસ્થાન. જો વ્યવસ્થા તંત્રના પ્રકારો આપણે જે નોટ્સ તૈયાર કરી છે એમાં પણ કીધેલું છે કે વ્યવસ્થા તંત્ર અને તેના પ્રકારોમાંથી એક પોઈન્ટ ફરજિયાત દરેક પરીક્ષામાં હોય છે. તો મેટ્રિક કોને કહેવામાં આવે છે? પ્રોડક્ટ ઓર્ગેનાઇઝેશન, એટલે કે એમાં પ્રોડક્ટને મહત્ત્વ આપવામાં આવે છે. ત્યાર પછી પ્રોજેક્ટ પ્રોસેસ ઓર્ગેનાઇઝેશન, એટલે કે એક તબક્કામાંથી પેદાશને બીજા તબક્કામાં લઈ જવામાં આવે છે. મેટ્રિક કોને કહેવાય? ફંક્શન, એટલે અલગ અલગ ફંક્શન હોય છે, વેચાણનું ફંક્શન, ખરીદીનું ફંક્શન. તો અહીંયા પ્રોજેક્ટ ઓર્ગેનાઇઝેશન છે એને મેટ્રિક ઓર્ગેનાઇઝેશન તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં કોઈ એક કાર્ય પૂરું થઈ જાય ત્યાર પછી એ ઓર્ગેનાઇઝેશન કે વ્યવસ્થા તંત્રનો અંત આવે છે. તો એને ખાસ ઓર્ગેનાઇઝેશન પણ કહેવાય, પ્રોજેક્ટ ઓર્ગેનાઇઝેશન પણ કહેવાય અને મેટ્રિક ઓર્ગેનાઇઝેશન પણ કહેવામાં આવે છે. ત્યાર પછી નીચેનામાંથી કયું પરિબળ ઉપસંસ્કૃતિ અથવા કલ્ચરનું ઉદાહરણ? કલ્ચર એટલે તમારો ધર્મ દર્શાવે છે. તો ગાઢ મિત્રનો સમૂહ, તો મિત્ર સમૂહ છે એ તો કોઈ પણ હોઈ શકે, એટલે મિત્ર સમૂહ છે એ નહીં. વિશ્વવિદ્યાલય કઈ છે એના આધારે તમારો ધર્મ નક્કી ન થઈ શકે. રિલિજન્સનો અર્થ શું થાય છે? ધર્મ. જો ઘણા પ્રશ્ન આ રીતે પણ પૂછવામાં આવે છે કે પ્રશ્નની અંદર જ તમારો જવાબ હોય છે. ત્યારબાદ ભારતીય શેરબજારના સંદર્ભમાં બાલ્ટન પદ્ધતિ કઈ સંસ્થા સાથે સંકળાયેલ છે? જો બાલ્ટનમાં તમારે યાદ રાખવાનો છે બી, બાલ્ટનનો બી, તો બી કેમાં આવે છે? Bombay Stock Exchange. બાલ્ટન પદ્ધતિ ક્યાં ઉપયોગી છે? બોમ્બે સ્ટોક એક્સચેન્જની અંદર બાલ્ટન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી કર્મચારીઓને પેઢી વિશેની પૃષ્ઠભૂમિ પૂરી પાડવી એને શું કહેવાય? કર્મચારીને પેઢી વિશેની પૃષ્ઠભૂમિ એટલે પૂર્વ ભૂમિકા છે, ઉપરી અધિકારી કોણ છે, કામ કેવી રીતે કરવાનું છે, અહીંયાનું વાતાવરણ કેવું છે અને એને પરિચિત કરવામાં આવે છે પેઢીના વાતાવરણ અને એની સાથી કર્મચારીઓથી, એને કહેવામાં આવે છે કર્મચારી અભિમુખતા. શિક્ષણ એટલે શું? શિક્ષણ એટલે શીખવાડવું. જે તમામ બાબતો છે એ શીખવાડવામાં આવે છે. વિશ્વવિદ્યાલય પણ નહીં આવે, કાયદાકીય જરૂરિયાત પણ નહીં આવે. કર્મચારી અભિમુખતા અથવા કસ્ટમર ઓર્ગેન ઓરિએન્ટેશન, એમ્પ્લોય ઓરિએન્ટેશન્સ એટલે શું? તો કે કર્મચારીને તમામ જે એકમ વિશેની માહિતી છે એ પૂરી પાડવામાં આવે અથવા માહિતગાર કરવામાં આવે, જેથી એ સારી રીતે કામ કરી શકે. ત્યાર પછી ઈસીજીસી એટલે શું? તો ઈસીજીસીનું પૂરું નામ પૂછેલું છે.
તો ઇસીજીસીનું પૂરું નામ છે એક્સપોર્ટ ક્રેડિટ ગેરંટી કોર્પોરેશન. જે એક્સપોર્ટ છે એના માટેની ગેરંટી લે છે ક્રેડિટ માટે, એ સંસ્થા છે એ ક્રેડિટની ગેરંટી લેતી સંસ્થા છે, એટલે એક્સપોર્ટ ક્રેડિટ ગેરંટી કોર્પોરેશન્સ. પૂરા નામમાંથી પણ બે પ્રશ્ન ફરજિયાત પૂછવામાં આવે છે દરેક પરીક્ષામાં. ત્યાર પછી જુઓ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન આરબીઆઈ, જે આપણે ટોપિક લીધેલા છે એમાં પણ કીધેલું છે કે આરબીઆઈની સ્થાપના, ત્યાર પછી એનું વડું મથક, કાયદેસર શરૂઆત ક્યારે થઈ, એના કાર્ય શું છે, આ બધું જ આપણી નોટ્સની અંદર ઓલરેડી આપેલું છે. તો અહીંયા જો શું પૂછેલું છે? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની કાયદેસર તારીખ, કાયદેસર રીતે ક્યારે અમલમાં આવી? જુઓ, કાયદેસર રીતે ક્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અમલમાં આવી? તો પહેલી એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસ જવાબ આવશે તમારો. શું જવાબ આવશે? ઓગણીસો ને પાંત્રીસ. ઈસવીસનવાળા પ્રશ્ન હોય તો બધી જ વસ્તુઓ જોવાની. ઓગણીસો ને ઓગણપચાસમાં શું થયું? રાષ્ટ્રીયકરણ. પહેલી એપ્રિલ ઓગણીસો ને ઓગણપચાસની અંદર રિઝર્વ બેંકનું રાષ્ટ્રીયકરણ થયું. સ્થાપના ક્યારે થઈ? જો અહીંયા શું કીધું છે? કાયદેસર અમલમાં ક્યારે આવી, એટલે કાયદેસર રીતે સ્થાપના પૂછી. ત્યાર પછી તમને જો એવું કીધું હોત કે કાયદેસર રીતે વિધિવત એનું કામ ક્યારે શરૂ થયું, તો અહીંયા શું આવે? ઓગણીસો ને છત્રીસ. હેતુઓ દ્વારા વ્યવસ્થાપનની વિભાવના કોના દ્વારા વિકસાવવામાં આવી? જો હેતુઓ દ્વારા વ્યવસ્થાપન કોના દ્વારા વિકસાવવામાં આવ્યું? પીટર એફ ડ્રકર. હેતુઓ, ઓબીએમ જેને કહેવામાં આવે છે, ઓબ્જેક્ટ ઓબીએમ, હેતુઓ જે છે હેતુઓ દ્વારા વ્યવસ્થાપન એટલે હેતુ દ્વારા સંચાલન. મેકગ્રેગરે શું આપેલું છે? એક્સ અને વાયની થિયોરી. અલ્ટન માયોએ શું આપેલું છે? માનવ સંસાધન માટેનો જે અભ્યાસ છે એ સૌ પ્રથમ અલ્ટન માયો દ્વારા કરવામાં આવ્યો છે. ડબલ્યુટીઓના પુરોગામી તરીકે કોને ઓળખવામાં આવે છે? જુઓ, ડબલ્યુટીઓના પુરોગામી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સૌપ્રથમ ગેટ હતું, ઓગણીસો ને સુડતાલીસની અંદર ગેટ હતું. ત્યાર પછી એનો અંત આવ્યો, પિસ્તાલીસ દેશોએ એની અંદર સહી કરી અને ગેટનો અંત આવ્યો અને નવા એક સંસ્થાનની સ્થાપના કરવામાં આવી, જેને શું કહેવામાં આવે છે? ડબલ્યુટીઓ, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન્સ. એટલે આનો જવાબ શું આવશે? ગેટ. આઈએમએફ સંસ્થા શું છે? તો ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ, જે વિકાસમાન દેશો છે એને લોન આપવાનું કામ કરે છે. ઓપેક્સ છે એ શું છે? તો કે એક પેટ્રોલિયમ સંસ્થાન છે જે પેટ્રોલિયમની આયાત અને નિકાસનું કામ કરે છે, એને ઓપેક્સ તરીકે ઓળખવામાં આવે છે. વર્લ્ડ વર્લ્ડ બેંક એ શું છે? તો કે જે પડી ભાંગેલા, યુદ્ધના કારણે જે પડી ભાંગેલા રાષ્ટ્રો છે અથવા અલ્પ વિકસિત છે એને વિકાસ માટે લોન કે ધિરાણ આપવાનું કામ કરે છે, એને કહેવામાં આવે છે વર્લ્ડ બેંક.
તો અહીંયા જવાબ થશે ગેટ. ત્યાર પછી કેપિ કેપિટલ સ્ટ્રક્ચર ડિઝાઇનિંગ માટે કયું સાચું નથી? તો કેપિટલ સ્ટ્રક્ચર ડિઝાઇનિંગ એટલે કે મૂડી માળખું છે એના માટે કયું સાચું નથી એ તમારે જોવાનું છે. તો એમાં કેપિટલ સ્ટ્રક્ચર, મૂડી માળખાની રચના કેવી રીતે થવી જોઈએ, ટૂંકમાં આદર્શ મૂડી માળખાના લક્ષણ પૂછેલા છે તમને. તો નફાકારક હોવું જોઈએ, સુગમ એટલે ફ્લેક્સિબિલિટી, એમાં પરિવર્તનશીલતા હોવી જોઈએ, હા. તરલતા હોવી જોઈએ એટલે એમાં અમુક તરલ અસ્કયામતો પણ હોવી જોઈએ. બધું છે એ ઇક્વિટીમાં કે ડિબેન્ચરની અંદર રોકાણ ન હોવું જોઈએ. કોર્પોરેટ ગવર્નન્સ છે એ મૂડી માળખાનું તત્વ નથી. તો તમારો જવાબ થશે સી, કોર્પોરેટ ગવર્નન્સ. ત્યારબાદ પેટન્ટ, કોપીરાઇટ અને ટ્રેડમાર્ક એ શું છે? તો કે વર્તમાન જવાબદારી કોને કહેવાય? તો કે એક વર્ષ માટે ચૂકવવા પાત્ર થાય તે. નિશ્ચિત જવાબદારી કોને કહેવાય? તો એક વર્ષથી વધુના સમય માટે ચૂકવવાની હોય તે. પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ જે અદ્રશ્ય મિલકત છે, જેને જોઈ શકાય છે પણ સ્પર્શી શકાતી નથી, અભૌતિક સ્વરૂપમાં છે. તો આ તમામ જે મિલકતો છે એને શું કહેવાય? અદ્રશ્ય કે અમૂર્ત અસ્કયામત. ત્યારબાદ કયા અભિગમ દ્વારા સરકાર પ્રતિબંધિત વેપારની ચકાસણી કરે છે? જુઓ, પ્રતિબંધિત વેપારની ચકાસણી તો એના માટે કયો કાયદો છે? એમઆરટીપી. બિનજરૂરી હરીફાઈ અથવા પ્રતિબંધિત વેપાર કરવામાં આવ્યો હોય તો એને એમઆરટીપીનો કાયદો લાગુ પડે. ત્યાર પછી ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકરણની નીતિ હોય તો એના માટે ઓગણીસો ને એકાણુંની નીતિ. વિદેશ વેપારની આયાત અને નિકાસનો કોઈ વ્યવહાર હોય તો એના માટે કયો કાયદો લાગુ પડે છે? ફેમા એક્ટ, જે ઓગણીસો ને નવ્વાણુંની અંદર આવ્યો. આ કાયદા ક્યારે આવ્યા એ પણ ખાસ અગત્યની બાબત છે. એમઆરટીપીનો કાયદો ક્યારે આવ્યો? ઓગણીસો ને ઓગણસિત્તેરમાં. અને શરૂ ક્યારે થયો? ઓગણીસો ને સિત્તેરમાં કાયદેસર અમલ. ફેમાનો કાયદો ક્યારે આવ્યો? ઓગણીસો ને નવ્વાણુંની અંદર. જે અગત્યના આપણા વન લાઇનર છે બુકમાં, તેમાં પણ આની સ્પષ્ટતા કરવામાં આવી છે. ઓગણીસો નવ્વાણુંમાં કાયદો અસ્તિત્વમાં આવ્યો અને ઈસવીસન બે હજારથી ફેમાનો કાયદો કાયદેસર રીતે અમલ શરૂ થયો. ત્યારબાદ કયું પ્રસારમાનનું સાપેક્ષ માપ છે? તો એમાં વિચ ચલનાંક છે એ પ્રસારમાનનું સાપેક્ષ માપ ગણવામાં આવશે. ડબલ એન્ટ્રી સિસ્ટમના શોધક તરીકે કોણ છે? તો ડબલ એન્ટ્રીનું શોધક કોણ છે? F W Taylor. Taylor દ્વારા શું આપવામાં આપવામાં આવ્યું છે? હેતુઓ દ્વારા સંચાલન. આપણે હમણાં જ જોયું. હેનરી ફેયોલે શું આપ્યું છે? સંચાલનના ચૌદ સિદ્ધાંતો, એટલે એ પણ નહીં હોય. એલિમિનેશન મેથડનો ઉપયોગ કરીને પણ, જુઓ, નેગેટિવ માર્કિંગ gset પરીક્ષામાં નથી, એટલે એલિમિનેશન મેથડનો ઉપયોગ કરીને પણ તમે ઓછા સમયમાં સાચો જવાબ શોધી શકો. માસ્લો દ્વારા શું આપવામાં આવ્યું છે? જરૂરિયાતનો અગ્રતા ક્રમની પાંચ અલગ અલગ બાબતો આપવામાં આવી છે. તો લુકા પેસિઓલી છે તમારો સાચો જવાબ.
ધંધાકીય ગ્રાહક જ્યારે ખરીદીની પ્રક્રિયામાં સૌથી ઓછો નિર્ણય લે તો એને શું કહેવાય? સૌથી ઓછો નિર્ણય લીધો હોય તો એને શું કહેવાય? સ્ટ્રેટ રીબાય. ન્યૂ ટાસ્ક એટલે નવી ખરીદી કરે છે. રેગ્યુલર બાયર્સ એટલે તો કે ડેઇલી ખરીદી કરે છે. મોડિફાય એટલે જે સુધારા વધારા કરીને મોડિફાય ક્યારેક જ ખરીદી કરે છે. તો સ્ટ્રેટ રીબાય એટલે શું? ઓછો નિર્ણય ખરીદી અંગેનો લે છે. જોઈન્ટ સ્ટોક કંપનીનું સંચાલન ખાલી જગ્યા દ્વારા છૂટવામાં આવેલા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા કરવામાં આવે છે. સાચા માલિકો કોણ ગણવામાં આવે છે? કંપનીના શેર હોલ્ડર દ્વારા જે છૂટાયેલું હોય ડિરેક્ટર્સનું મંડળ, એના દ્વારા કંપનીનું સંચાલન. જોઈન્ટ સ્ટોક કંપનીના સાચા માલિકો કોણ છે? Share holders. Convertible bond એટલે શું? તો કે કન્વર્ટિબલ એટલે એવા શેર કે ડિબેન્ચર કે જેનું શેરની અંદર રૂપાંતર થઈ શકે એને કહેવાય કન્વર્ટિબલ બોન્ડ. એવા પ્રકારનું દેવું કે જેને જરૂરિયાત જણાય તો શેરની અંદર પણ રૂપાંતરિત કરી શકાય. એક કરાર કે જેમાં ખરીદી અને વેચાણ એવા બે કરાર એક સાથે કરવામાં આવે છે. ટૂંકમાં ખરીદી અને વેચાણનો બંને કરાર એક સાથે કરવામાં આવે તો એને બાયબેક કરાર કહેવાય. તેજીની અંદર વેચાણ કરી દેવામાં આવે અને મંદીની અંદર ખરીદી કરવામાં આવે, જેથી ઓછા ભાવનો લાભ લઈ શકાય. એટલે આ જે કરાર છે એને બાયબેક કરાર તરીકે ઓળખવામાં આવશે. ફંડ ફ્લો સ્ટેટમેન્ટની રચનાનો હેતુ. ફંડ ફ્લો સ્ટેટમેન્ટની રચનાનો હેતુ શું છે? એમાં ફંડનો હેતુ શું છે? તો ફંડમાં કોનો સમાવેશ થાય? ફંડની અંદર ફંડ ફ્લો સ્ટેટમેન્ટ. ભંડોળ પ્રવાહપત્રકમાં હંમેશા કાર્યશીલ મૂડી જ આવશે. રોકડ પ્રવાહપત્રક હોય તો એમાં કાર્યશીલ મૂડી સહિત કુલ સંસાધન, રોકડ અને વર્તમાન અસ્કયામત તમામનો સમાવેશ થશે. તો જવાબ થશે ડી. કોપી ટેસ્ટિંગને કયા નામથી ઓળખવામાં આવે છે? સૌપ્રથમ જે કોપી ટેસ્ટિંગ તૈયાર કરીએ એને પ્રી ટેસ્ટિંગ તરીકે ઓળખવામાં આવશે. પ્રી ટેસ્ટિંગ કહેવાય એને. કોપી તૈયાર કરો એને પ્રી ટેસ્ટિંગ. નીચેનામાંથી કયું કાર્યશીલ મૂડીને અસર નહીં કરે? તો કાર્યશીલ મૂડીમાં જુઓ, પ્લાન્ટ અને મશીનરીનું રોકડમાં વેચાણ એ અસર કરશે, ઇક્વિટીનું શેર ઇસ્યુ કરવામાં એ પણ અસર કરશે અને ડિબેન્ચરનું વળતર એ પણ અસર કરશે. તો કયું અસર નહીં કરે એમ તમને પૂછેલું છે પ્રશ્નની અંદર. દેવાદાર દ્વારા જે વસૂલાત છે એ અહીંયા આવશે નહીં. રોકડ પ્રવાહપત્રકની બાબત છે. લીડરશીપનો મેનેજરિયલ ગ્રીડનો નમૂનો કોના દ્વારા આપવામાં આવ્યો?
Black and mountain. એનો જવાબ છે Black and Mountain. Horizontal job rotations એટલે શું? હોરિઝોન્ટલ જોબ રોટેશન કોને કહેવાય? તો લેટરથી એને ટ્રાન્સફર આપી દેવામાં આવે, એક જગ્યાએથી બીજી જગ્યાએ લેટર દ્વારા ટ્રાન્સફર થાય એને હોરિઝોન્ટલ કહેવાય. રેખા શું દર્શાવે છે? તો કે બે કંપનીની તુલના, બેનું વેરિએશન એટલે તફાવત અથવા બેનો વિસ્તાર, આ તમામ બાબતો છે એ રેખા દ્વારા દર્શાવી શકાય. ત્યારબાદ જૂથની સમતુલા કોની સાથે સંબંધિત છે? જૂથની સમતુલા કોની સાથે સંબંધિત છે? તો ઇજારાયુક્ત હરીફાઈ સાથે જૂથની સમતુલા દર્શાવે છે. ચેક અથવા રોકડની જગ્યાએ ભંડોળને એક ખાતામાંથી બીજા ખાતામાં સ્થળાંતરિત કરવાના ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરો ખાતામાંથી, તો એને શું કહેવાય? એમ બેન્કિંગ, ઓ બેન્કિંગ કે ઈ બેન્કિંગ? ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરો એટલે ઈ બેન્કિંગ કહેવાય. જો મોબાઈલનો ઉપયોગ હોય તો એમ બેન્કિંગ આવે, મોબાઈલ બેન્કિંગ. ત્યાર પછી the industrial employment standing ઓર્ડર્સનો કાયદો ક્યારે ઘડવામાં આવ્યો? તો એનો જવાબ છે ઓગણીસો ને છેતાલીસ. ક્યારે ઘડવામાં આવ્યો? ઓગણીસો ને છેતાલીસમાં. એબીસીમાં એ શું દર્શાવે? એબીસી પદ્ધતિ શું છે? તો કે જે પેદાશ માટેની જે ગુણવત્તાસભર વસ્તુઓ છે એમાં સૌથી સારી ગુણવત્તાવાળી વસ્તુ હોય, જેનો બગાડ ઓછો કરવાનો હોય, એને એ ગણવામાં આવે. એ કરતાં થોડીક નીચી ગુણવત્તાવાળી હોય એને બી ગણવામાં આવે અને સૌથી હલકી ગુણવત્તાવાળી હોય, જે સરળતાથી ઓછા ભાવમાં મળી રહેતી હોય, એને સી તરીકે ઓળખવામાં આવે, જેમ કે સાયકલ માટેના સ્ક્રૂ. તો એ એટલે શું? તો કે ઊંચી ગુણવત્તાવાળી પેદાશ. એને શું કહેવાય? ઊંચી ગુણવત્તાવાળી પણ હોય અને ઊંચી કિંમતની પણ હોય, એટલે એની કિંમત કેવી હોય? વધારે. બી હોય તો એની કિંમત કેવી હોય? એ કરતાં ઓછી અને સીની નહિવત. બ્રેક ઇવન પોઈન્ટ એટલે સંતૃપ્ત વિશ્લેષણ, જેમાં ખોટે નથી અને નફો પણ નથી. તો ખર્ચ અને આવક શું છે? બંને સરખા, સરખી આમદની અને સરખો ખર્ચ, એને કહેવાય બ્રેક ઇવન પોઈન્ટ અથવા સંતૃપ્ત બિંદુ. જો ફેમાનો કાયદો, ફેમાનું પૂરું નામ, ફેમાનો કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો, અમલ ક્યારે શરૂ થયો અને કાર્યો, આ આટલા પોઈન્ટમાંથી એક પ્રશ્ન ફરજિયાત દરેક પરીક્ષામાં પૂછવામાં આવે છે. એનું પૂરું નામ છે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ.
ગ્રાહકના વપરાશ માટે પેદાશ કે સેવાઓ ઉપલબ્ધ કરાવી આપવા આંતર આધારિત સંસ્થાઓનો સમૂહ, એને શું કહેવાય? તો એને કહેવાય માર્કેટિંગ ચેનલ. શું કહેવામાં આવે છે? માર્કેટિંગ ચેનલ, જેનો મુખ્ય હેતુ શું છે? ગ્રાહક સુધી માહિતી અને વસ્તુ પહોંચાડવાનો. નીચેનામાંથી કયું નાણાકીય નીતિનું સાધન નથી? જુઓ, સાધન નથી તો વૈધિક તરલતા, સ્ટેચ્યુટરી લિક્વિડિટી રેશિયો, સીઆરઆર, રોકડ અનામત છે, ઓપન માર્કેટ પણ છે, ખાંચ ધિરાણ છે એ નીતિનું સાધન નથી. પારસ્પરિક પરવાના કરાર, જેમાં બે પક્ષકારો વચ્ચે અમૂર્ત મિલકત ટ્રાન્સફર કરવાનું કરાર કરવામાં આવે છે, અદ્રશ્ય મિલકત ટ્રાન્સફર માટેનો કરાર કરવામાં આવે છે, તો એને શું કહેવાય? તો એને કહેવાય ક્રોસ પરવાના. બે રાષ્ટ્રો વચ્ચે ક્રોસ પરવાનાનો કરાર છે એ અદ્રશ્ય મિલકત ટ્રાન્સફર કરવા માટે થાય છે. તરલતા કટોકટીનું સૂચન કરવા માટે કયો ગુણોત્તર તરલતા દર્શાવે છે? તો તરલતા એસિડ કસોટી ગુણોત્તર, જેમાં એસિડ કસોટી ગુણોત્તર એટલે શું? ચાલુ મિલકતમાંથી આખરનો સ્ટોક બાદ કરવામાં આવે અને ચાલુ દેવામાંથી બેંક ઓવરડ્રાફ્ટ હોય તો એ બાદ કરવામાં આવે, એને કહેવાય એસિડ ટેસ્ટ રેશિયો. અપૂર્ણ હરીફાઈ કોના દ્વારા આપવામાં આવી? તો ચેમ્બરલિન દ્વારા. જવાબ થશે બી. સ્થિર સંપત્તિનું ઉદાહરણ છે. સ્થિર સંપત્તિનું ઉદાહરણ છે તો લાઈવ સ્ટોક. અત્યારે જે હાલમાં જે સ્ટોક હોય એને કહેવાય લાઈવ સ્ટોક. માનવ સંપત્તિ ઓડિટ દરેક કર્મચારીના કૌશલ્ય અને ખાલી જગ્યાનો સારાંશ આપે છે, તો ક્ષમતા દર્શાવે છે, માનવીની અંદર કેટલી ક્ષમતા રહેલી છે તે. જવાબ થશે એ. પિયર્સનના સહસંબંધાંકનું મૂલ્ય કેટલું હોય છે? તો માઇનસ વનથી પ્લસ વનનું મૂલ્ય છે. નીચેનામાંથી કયું ટ્રેડ પ્રમોશનનું ઉદાહરણ છે? એનો જવાબ છે પુશ મની. બિલ ઓફ એક્સચેન્જમાં સામાન્ય રીતે કેટલા પક્ષકાર હોય? તો ત્રણ પક્ષકાર, એક બિલ ઓફ એક્સચેન્જ આપનાર, લેનાર અને ગેરંટર, જે ગેરંટી લે છે તે વ્યક્તિ. હોથોર્નના પ્રયોગો કોના દ્વારા હાથ ધરવામાં આવેલ છે? તો અલ્ટન માયો દ્વારા. હોથોર્નના પ્રયોગો કોણે હાથ ધર્યા છે? અલ્ટન માયો. એફ ડબલ્યુ ટેલરે શું આપેલું છે? વૈજ્ઞાનિક સંચાલનનો સિદ્ધાંત. હેનરી ફેયોલે શું આપેલ છે? ચૌદ સિદ્ધાંતો.
ડ્રકરે શું આપેલું છે? હેતુઓ દ્વારા સંચાલન, ઓબીએમ. સંતૃપ્તિનો વક્ર હંમેશા ખાલી જગ્યા હોય છે, તો એનો ઉગમ બિંદુથી હંમેશા કેવો હોય છે? બહિગોળ. ઉગમ બિંદુથી બહિગોળ. ટી પરીક્ષણ એ કેવો ટેસ્ટ છે? જો ટેસ્ટમાંથી પણ દરેક પરીક્ષામાં એક પ્રશ્ન ફરજિયાત હોય છે, તો એ પેરામેટ્રિક અથવા પ્રાચલ્ય ટેસ્ટ છે. પેરામેટ્રિક અને નોન પેરામેટ્રિક ટેસ્ટ કયા છે તેમાંથી પ્રશ્ન. કોર્પોરેટ ગવર્નન્સ કેડબરીની સમિતિ સમિતિની રચના ક્યારે થઈ? કેડબરી સમિતિની રચના ક્યારે થઈ? તો ઈસવીસન ઓગણીસો ને એકાણુંમાં. કેડબરી ક્યારે આવી? એકાણુંમાં. નીચેનામાંથી કયા તમામ વક્રો યુ આકારના છે? એક સિવાય તમામ યુ આકારના છે, તો કયો યુ આકારનો નથી? સરેરાશ સ્થિર ખર્ચનો વક્ર છે એ સીધો અને બહિગોળ હોય છે, યુ આકારનો નથી. સમાન કાર્ય પ્રેરણાનો સિદ્ધાંત કોના દ્વારા વિકસાવવામાં આવ્યો? તો જે સ્ટેચી આમંડ્સ. આમંડ્સ એટલે બદામ. સમાન કાર્ય છે એ બદામ દ્વારા વિકસાવવામાં આવ્યો. આ તમારે યાદ રાખવાનું. કયું એક તત્વ, જો આપણા વિડીયોની અંદર જે ધંધાકીય પર્યાવરણના તત્વો છે એમાંથી પ્રશ્નો બેઠો પૂછવામાં આવ્યો છે. આંતરિક અને બાહ્ય પર્યાવરણના ઘટકો અથવા તત્વો કયા છે? તો આંતરિકનું તત્વ નથી. માર્કેટિંગ ક્ષમતા છે એ બાહ્યમાં આવશે. ઓપરેટિંગ ક્ષમતા છે એ પણ બાહ્યમાં આવશે. નાણાં બજાર અને મૂડી બજાર છે એ આંતરિકનું તત્વ નથી, એ બાહ્યમાં ગણાશે. બાકીના તમામ છે એ આંતરિક ગણાશે. ઓપરેટિંગ ક્ષમતા એટલે તમારી જે કેપેસિટી છે તે, માર્કેટિંગ સ્ટેબિલિટી છે એ પણ તમે કંટ્રોલ કરી શકો અને વ્યક્તિને પણ એકમ કંટ્રોલ કરી શકે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.